આપને શું પ્રશ્ન છે?
હા સાહેબ, હમણાં
તમારો ઓડિયોમાં સાંભળ્યો એટલે ફોન કર્યો છે, નકર ડાયરેક્ટ ફોન કરવાવાળાનું ફોન કરતો જ નથી. પણ તમે નિર્દોષ છો.
નહીં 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 સાહેબ, હું એક જ ઉદાહરણ આપું, હું એક જ મિનિટ ફોન કરું હો સાહેબ.
હા, નિર્દોષ છો તમે. હાલો, બોલો આગળ.
હા
બોલો બોલો
હા, હાલો હાલો.
બોલો બોલો, પ્રશ્ન બોલો.
એમાં અમારે સાહેબ એક જમીન છે, એમાં હાલવાનો રસ્તો છે, અમારે લખેલો જૂનો છે.
હમ હમ
એનો બાજુવાળાને જમીનનો માપનો ટીપણું એને કઢાવેલું હતું બે હજાર પંદરમાં, અને વચમાં દિવાલ કરી નાખેલી છે.
હમ
એ કે અમારા દસ્તાવેજમાં તમારું નામ નથી એટલે અમે હાલવા ન દઈએ,
હમ
એમ એનું કેવું છે.
તો કાંઈ નહીં, મામલતદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરો રસ્તા માટેની.
એમાં ફરિયાદ કરી બે ત્રણ વખત ઓલું કરે, પણ જૂનવાણી રાજાશાહીનો દસ્તાવેજ છે ને, એનું લખાણ અમારા જૂનું ગામતળમાંથી હલાણ છે.
હમ
અને અમે જયારે ઓગણીસો બાસઠમાં જમીન લીધી ને, અમને આપનારે રસ્તો અહીંયા લખી આપેલો છે.
હમ હમ
એને કીધું ને અમે અહીંયા ઓગણીસો બાસઠ થી આ ફાઈન આવું.
હમ પણ એ તમારો અધિકાર છે, તમે મામ કોર્ટમાં ફરિયાદ દાખલ કરો, તમને ન્યાય મળશે.
બરાબર.
હા, કોઈ ચિંતા ના કરો. હા, મામલતદાર કોર્ટમાં સાદી અરજી લખીને જો લાવતા સાથે કરો, નહીં તો પછી કોક પાસે કરાવડાવી લો.
હા, ઓકે ઓકે સર.
આવી બધી તાલીમ હું એટલે જ આપું છું કે ખેડૂતોને ઓછા ખર્ચે થઈ જાય. તમારા જેવા ખેડૂતો હોય એને આવી બધી લખતા ના આવડે તો એની હું તાલીમ પણ આપવાનો છું કે અરજીઓ કેવી રીતે લખવી, અપીલ કેવી રીતે કરવી, ખોટા માણસ હોય તો ડિફેન્સ કેવી રીતે કરવી વગેરે.
હા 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 હા, એ તો અમે મામલતદારમાં કોર્ટમાં ગયેલા છે, તો ત્રણ તો મુદત પડી છે.
આ તો થશે, નિકાલ થશે. હા,
હા, ઓકે, થઈ જશે ને?
ભલે ભલે, હા ભાઈ, થઈ જાય.
Okay okay sir.
ખેડૂત મિત્રો, કોઈ પણ રસ્તા અંગેનો પ્રશ્ન હોય તો એના માટે ઉત્તમ છે એ મામલતદાર કોર્ટ છે, અને મામલતદાર કોર્ટમાં ન્યાય ન મળે તો પછી અપીલ કરવાને બદલે સિવિલ કોર્ટમાં પણ જઈ શકાય, પણ એ પછીની વસ્તુ છે. પ્રાથમિક રીતે આવા કામ ખેડૂતો જાતે કરી શકે એટલા માટે આપણે તાલીમ કેમ્પની અંદર હવે પછી એડવાન્સમાં આવું બધું શીખવવાના છીએ, કારણ કે હવે વિડીયોની અંદર જૂની બાબતો તો ઘણી બધી કહેવાઈ ગઈ છે. એવા પ્રશ્નો કોઈ પૂછતાય નથી, પૂછે તો એ આપવાનો કાંઈ મતલબ નથી, કારણ કે એ તો જૂના વિડીયોમાં છે જ, એટલે જૂના વિડીયોમાંથી એને માર્ગદર્શન મળી જાય. પણ હવે મોટાભાગની તકલીફ છે કે પ્રશ્નોના સમાધાન ઉકેલ કેવી રીતે લાવવા, એના માટે એડવોકેટ રાખીએ તો મોંઘા પડે છે. તો જે એજ્યુકેટેડ ખેડૂત છે અથવા થોડું લખતા વાંચતા આવડે છે એને આપણે સમજાવી દઈએ, અથવા તો એ કોઈ બોન્ડ રાઇટર પાસે બારે પણ અરજીઓ ટાઈપ કરાવી શકે, પણ એની પાસે નોલેજ હોવું જોઈએ. તો હવે પછીના તાલીમ કેમ્પની અંદર આપણે આવા બધા કામ શીખવવાના છીએ. યુટ્યુબ ચેનલ જોતા રહેજો, એની હાઇલાઇટ્સ પણ યુટ્યુબમાં મુકાશે.